ગીર સોમનાથમાં દીપડાઓના હિંસક હુમલાની ઘટનાઓમાં વધારો થતાં ગ્રામ્ય વિસ્તારોમાં દહેશતનો માહોલ. ત્રણ દિવસમાં ચાર વ્યક્તિ પર હિંસક હુમલા. વન વિભાગ દ્વારા દીપડાઓને પકડવા પાંજરા ગોઠવ્યા, પરંતુ શાતિર દીપડા પાંજરે ના પૂરતા લોકોમાં વધતો ભય. વન વિભાગ દ્વારા ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી પિંજરાના સ્થળે સીસીટીવી કેમેરા લગાવી લાઈવ મોનિટરિંગ શરૂ કર્યું. દીપડાઓની દહેશતવાળા ગ્રામ્ય વિસ્તારોમાં ફફડાટ. આ દ્રશ્ય તાલાલાના વિઠ્ઠલપુર ગામના છે, જ્યાં પીપળાને પકડવા છેલ્લા ત્રણ દિવસથી પાંચ પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને વન વિભાગના ટ્રેકર્સ અને ગાર્ડ આ દીપડાની શોધમાં સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. અહીં પાંચસો મીટરના અંતરમાં બે દિવસમાં બે યુવકો પર દીપડાએ હિંસક હુમલા કર્યા છે. દીપડાના સતત હુમલાના પગલે ગ્રામજનોમાં દહેશતનો માહોલ છે. અહીંના ખેડૂતોએ જણાવ્યું હતું કે અમુક ખેડૂતોને વાડીએ જતા આવતા સમૂહમાં જવા આવવાની ફરજ પડી રહી છે. એકલ દોકલ ખેડૂતો વાડીએ જતા પણ ભયથી થરથર ધ્રુજી રહ્યા છે. રિપોર્ટર જગદીશ આહિર, તાલાળા, ગીર.
મારું નામ જયસિંહભાઈ ગોહિલ છે. તાલાળા તાલુકાનું વિઠ્ઠલપુર ગીર ગામ છે. ગઈ ચૌદ તારીખે અહીંયા થોડા દિવસે એક ભાઈ ઉપર જીવલેણ હુમલો દીપડાએ કર્યો છે. ત્યાર પછી ફરી એક દિવસ છોડીને તારીખ પંદર સોળ તારીખે ફરી પાછો એક જીવલેણ હુમલો કર્યો છે. આ દીપડાને વહેલી તકે પકડે એવી અમારે જંગલ ખાતા પાસે અપેક્ષા છે, કારણ કે આ લોકોમાં ભયનો માહોલ અતિશય છે કે લોકો કોઈ દિવસના કે રાતના પાણીએ પાણી વાળવા અથવા માલ ઢોરનો સારો નિરણ પૂરો લેવા કોઈ એકલા વ્યક્તિ જઈ શકતા નથી. તો વન વિભાગને અમારી એવી અપેક્ષા છે કે વહેલીમાં વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે.
B R Radadiya, in charge R F O Jambala. One વિભાગની કામગીરી અત્યારે એવી છે કે જ્યારે દીપડાએ પહેલા બાળકો પર હુમલો કર્યો પંદર વર્ષના, ત્યારે આપણે ચાર પાંજરા ગોઠવેલા છે કમ્પ્લીટ, અને ચાર પાંજરામાં ત્યારે આવેલો નહીં. પછી ગઈકાલે એક બીજા ભાઈ પર હુમલો કર્યો, એક જ ઓરડીમાં આવીને બેસે છે. એટલે એ ત્યાં આપણે એક રિંકેજ ગોઠવી દીધું છે વ્યવસ્થિત, કે ફરતી બાજુ ગમે ત્યાંથી આવે અને સીસીટીવી લાઈવ જોઈ શકાય, એને ડિસ્ટર્બ ન થાય એવી રીતે દૂરથી મોનિટરિંગ કરવામાં આવે છે.
દીપડાઓના જે હુમલાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, શું કારણ હોઈ શકે?
દીપડાની ઘટનામાં વધારો થઈ કે એનું કારણ તો એક તો અત્યારે આ આજુબાજુ જે આપણે જ્યાં હુમલો થયો છે ત્યાં આજુબાજુ વાડ છે શેરડીના, અને દીપડાનું મેઇન રહેણાંક વાડ હોય છે મોસ્ટ ઓફ, કે એ પોતે સુપીને રહેવાનું પસંદ કરતો હોય છે. એટલે વાડનું અત્યારે કટિંગ ચાલુ છે. મોસ્ટ ઓફ જે કટિંગ ચાલુ હોય એટલે દીપડા ત્યાંથી સ્થળાંતર કરી બીજા વાડમાં જતા હોય અને ત્યાંથી આગળ જતા હોય. પણ આ દીપડામાં વાડો જ છે બાજુમાં, એટલે ઓરડીમાં બેઠો હોય ત્યાંથી હુમલો કરી અને પાછો વાડમાં વહી ગયો છે. કોઈ એવું માનવ ઈજા જનરલી કે ખાધું કે એવું કંઈ કર્યું નથી. જનરલી વાડના કારણે થોડુંક દીપડાનું રહેણાંક હોય. અને બીજા જે વાડને શેરડી કાપવા આવે લોકોને એક મારી એ અપીલ છે કે જે શેરડી કાપવા આવે તેના તંબુઓ લાઇટમાં રાખવા, ખુલ્લા ભાગમાં રાખવા, તથા તે જે પણ કંઈ માંસ મચ્છી મટન ખાય તો એનું એના રહેણાંકથી દૂર નાખવું, જેથી દીપડો આસાનીથી એની સ્મેલના કારણે પોતાના રહેણાંક પાસે ન આવે.
અને આજુબાજુ લાઇટ રાખવી. અત્યારે દીપડાના બે- ત્રણ દિવસ પહેલા હુમલો થયો બાળક ઉપર, ત્યારે ચાર પિંજરા ગોઠવેલા, પણ બકરીના ને એના મારણમાં દીપડો લાલચમાં આવેલો નહીં. એટલે અત્યારે ફરીવાર હુમલો થયો એટલે આપણે બે રિંકેજ ગોઠવા છે અને સીસીટીવી, લાઈવ સીસીટીવી દ્વારા એનું મોનિટરિંગ કરીએ છીએ. દૂરથી માનો કે એને ડિસ્ટર્બ ના થાય અને પાંજરામાં આવે કે શું કરે છે, એની મુવમેન્ટ શું છે, એને જોઈ અને બધું મોનિટરિંગ કરીએ છીએ દૂરથી, હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરી. બને એટલો વહેલી તકે દીપડો પાંજરે પુરાય એના માટે.